ત્રણ ભાઈબંધ હતા. પછી એને દૂધ પાક બનાવ્યો. દૂધ પાક બનાવ્યો એટલે પછી ત્રણે એમ કીધું, ભાઈ, આપણે સવારમાં જેને સારું સપનું આવે એ આ દૂધ પાક ખાય. એટલે પછી સવારમાં ઉઠ્યો એક જણો, ઉઠીને સીધો ભૂખ લાગી એટલે દૂધ પાક ખાઈને પાછો હુઈ ગયો. પછી પાછો ઉઠ્યા એટલે ઓલાને જઈને ઉઠાડ્યો કે ઓલો ઉઠ્યો, કીધું, ભાઈ, કે તમને શું સપનું આવ્યું? તો ઓલાએ કીધું, ભાઈ, મને તો રામનું સપનું આવ્યું. કે હે? તો હા. તો બીજાને પૂછ્યું, તને કોનું સપનું આવ્યું? તો કે મને તો કૃષ્ણનું સપનું આવ્યું. પછી ઓલા ત્રીજાને જે દૂધપાક ખાઈ ગયો એને પૂછ્યું, તને કોનું સપનું આવ્યું? તો કે ભાઈ, મને તો હનુમાનનું સપનું આવ્યું ને હનુમાનજી ગદા લઈને આવ્યા ને આવીને કીધું કે આ દૂધપાક ખાઈ જાય કે એક ગદા ભેગો પાડી લઈશ. ત્યારે ઓલા કહેવા માંડ્યા, અરે તું ભાઈબંધ થઈને તો અમને બોલાવાય તો ખરા ને. ત્યારે એને એમ કીધું કે જે કૃષ્ણનું સપનું આવ્યું એના આગળ કે હું તને ઉઠાડવા આવ્યો તો તું તો ગોકુળમાં વયો ગયો હતો. પછી જ્યારે રામનું સપનું આવ્યું તો એને જઈને કીધું, ભાઈ, તને હું ઉઠાડવા આવ્યો તો તું તો અયોધ્યામાં વયો ગયો હતો.